ગુજરાત સહિત દેશભરમાં લોકસભા ચૂંટણીનો પ્રચાર પ્રસાર પૂરજોશમાં શરૂ થઈ ગયો છે, ત્યારે આમ આદમી પાર્ટીએ ગુજરાત માટે 40 સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે અને આ યાદીમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલનું નામ પ્રથમ સ્થાને છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મેક્ષુ ઠાકર. ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ઇન્ડિયા એલાયન્સ હેઠળ ચૂંટણી લડશે, જેમાં સીટ શેરિંગ મુદ્દે આમ આદમી પાર્ટી ગુજરાતની બે બેઠકો ભરૂચ અને ભાવનગર બેઠક ઉપર ચૂંટણી લડી રહી છે, જેમાં ભરૂચ બેઠક પરથી ચૈતર વસાવા અને ભાવનગર બેઠક પરથી ઉમેશ મકવાણાને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. આ દરમિયાન આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં 40 સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે, જેમાં આપ નેતાઓ ભાજપ ઉપરાંત કોંગ્રેસને જીતાડવાના પ્રયત્નો કરશે. આ સ્ટાર પ્રચારકોની યાદીમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ઉપરાંત તેમના પત્ની સુનીતા કેજરીવાલનો પણ સમાવેશ થાય છે. આ સિવાય પંજાબના સીએમ ભગવંત માન, આપ નેતા મનીષ સિસોદિયા અને સત્યેન્દ્ર જૈનનો પણ સમાવેશ થાય છે. જ્યારે ગુજરાતની સીટો ઉપર સ્ટાર પ્રચારકોમાં ઈસુદાન ગઢવી, હેમંત ખવા, ડોક્ટર રમેશ પટેલ, રાજુભાઈ સોલંકી, પંકજ પટેલ તેમજ અલ્પેશ કથિરિયાનો સમાવેશ થાય છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv મિક્ષુ ઠક્કર.